ડભોઈના ટાવર બજારમાં પાઠ્યપુસ્તકો તથા શિક્ષણ સાધન, તૈયાર યુનિફોર્મ અને એ ન મળે તો યુનિફોર્મ માટેનું કાપડ ખરીદવા માટે ગ્રામ્ય વિસ્તારમાંથી વાલીઓ ઉમટી પડતા બજારમાં ભારે ભીડ જોવા મળી હતી. ડભોઈમાં શૈક્ષણિક સાધન સામગ્રી ખરીદવા માટે ટાવર બજારમાં વિદ્યાર્થીઓ, વાલીઓનો ધસારો. પવનની બદલાયેલ દિશા અને સાથે સાથે ગરમી અને ભેજ જેવું વાતાવરણને લઈને પરસેવે રેબઝેબ થતા લોકો આકાશ તરફ નજર કરતા નજર કરે છે. ઉનાળાની વિદાય થવાની ઘડીઓ ગણાવા લાગી છે. સાથે જ હવે શાળાઓનું ઉનાળાનું વેકેશન પૂરું થશે અને નવું સત્ર 2 દિવસમાં શરૂ થશે. ટાવર, લાલ બજાર, સ્ટેશન રોડ, વડોદરી ભાગોળ રોડ જેવા મુખ્ય બજારોમાં પાઠ્યપુસ્તકો, ડાયરી, દફતર અને યુનિફોર્મ ખરીદવા માટે બાળકો સાથે વાલીઓની ભીડ ઉમટી પડી હોવાના દ્રશ્યો જ્યાં નજર નાખો ત્યાં જોવા મળે છે. મોડી રાત સુધી સ્ટેશનરીની દુકાનો ખુલ્લી રાખવી પડે છે.
કોરોના પછી ધંધાની પેટર્ન બદલાવાથી દરેક જગ્યા ઉપર લિક્વિડ કેશની ઘટાડો થવાથી ખૂબ જ મંદીનો માહોલ છે. ગણતરીના દિવસો બાકી છે સ્કૂલો ખોલવામાં, છતાં પણ યુનિફોર્મમાં હોય, સ્ટેશનરીમાં હોય કે સ્કૂલ બેગમાં હોય, ખૂબ જ મંદીનો માહોલ દેખાય છે. વત્તા પડતા પર પાટા સ્વરૂપે સરકારે પણ 12% અને 18% જીએસટી સ્ટેશનરી પર, બુક્સ પર નાખેલો છે, જેનો પણ ભાવ વધારો દેખાય છે. અત્યારે કૃષિ પ્રધાન વિસ્તાર હોવાથી અમારે પણ ગ્રામ્ય વિસ્તારના લોકો પર નિર્ભર હોવાનું હોય, એ પણ જરૂરિયાત પ્રમાણે જ ખરીદી કરે છે, એ પણ માપની જ ખરીદી કરે છે. પહેલા જેવું આખા વસ્તુ ભરતા નથી, જેના કારણે પણ ધંધામાં ઘટાડો જોવા મળે છે. ગત વર્ષ કરતા પણ ભાવ વધારો થોડો હોવાથી એ પણ કારણ છે કે જેથી મંદીનો માહોલ આપણને દેખાઈ રહ્યો છે.